તો આ તરફ દ્વારકાની વાત કરીએ કે જ્યાં કલ્યાણપુર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલથી જ કલ્યાણપુરની વાત કરીએ કે જ્યાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. પાનેલીથી હરિપરને જોડતો જે રસ્તો છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને આ ભારે વરસાદના કારણે જે જનજીવન છે તે પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પાનેલીથી ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. આપણે જણાવી દઈએ કે કલ્યાણપુરના દ્વારકાના કલ્યાણપુરમાં વરસાદે જાણે વિનાશ વેર્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગામનો સંપર્ક કપાઈ રહ્યો છે અને સાથે સાથે ક્યાંક રેસ્ક્યુ ઓપરેશન કરવાની પણ ફરજ પડી રહી છે. હરિપર ગામને જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થતા આ બંને ગામ વચ્ચેનો સંપર્ક તૂટી ગયો છે. રસ્તા પર જે ધસમસતા પાણીના પૂર વહેતા થયા છે અને ભારે વરસાદથી જનજીવન પણ પ્રભાવિત થયું છે. નદીઓ ગાંડીતુર બનતા ત્યાં ગ્રામ્ય વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. જે ખેતરો આવેલા છે તે પણ બેટમાં ફેરવાઈ ગયા છે. કલ્યાણપુરના એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. જ્યાં નજર પહોંચે ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે.
સમગ્ર કલ્યાણપુર તાલુકામાં વરસાદે તબાહી મચાવી છે, ત્યારે હું આપને જે પાનેલીથી હરિપર રસ્તો જે જોડતો છે માર્ગ, મુખ્ય માર્ગ છે, અહીંથી લોકોની આવર જવર જે વાહન વ્યવહાર આવતા જતો છે, ત્યારે ખાસ કરીને એવું આપને દ્રશ્યો બતાવું છું કે અહીંયા જે વરસાદી પાણી છે તે ફરી વળ્યા છે. ધોધમાર જે વરસાદના પાણી હાલમાં જઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે પૂર જેવી પરિસ્થિતિ છે. હરિપર અને જે આ વિસ્તાર છે, જે આવવા જવા માટેનો મુખ્ય માર્ગ જે કલ્યાણપુર તાલુકાનો છે, ખાસ હાલમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક જે વરસાદના ભારે પાણી ઉપરવાસથી આવી અને પૂર જેવી પરિસ્થિતિ હાલમાં સર્જાઈ રહી છે. અનિલાલ, SandeshNews, દ્વારકા.